જય માતાજી. નમસ્કાર મિત્રો, મજામાં છો? મિત્રો, આજે આપણે થોડી મનુષ્ય વિશે અને ભગવાન વિશે થોડી વાતો કરી. મિત્રો, મનુષ્ય જન્મ એવું કહેવાય છે કે ઘણા જન્મો પછી મળે છે અને એ મનુષ્ય જન્મ મળ્યા પછી મનુષ્યને કઈ રીતનું જીવન જીવવું, જો તેને મનુષ્ય તરીકે જીવન જીવવું હોય તો તેના જીવનની અંદર જ્યાં સુધી મનુષ્ય સમજણો થાય અને જ્યાં સુધી તેમના પ્રાણ છે, બોલી શકવાની શક્તિ છે, ત્યાં સુધી તેનાથી કોઈ ખોટું કામ ન થાય, કોઈને નડતરરૂપ ન થવાય અને હર હંમેશા માટે પરમાત્માને ભજતું રહેવાય. ભલે આપણું રૂટીન કામ કરતા હોઈએ છતાં પણ પરમાત્મા આપણા ધ્યાનની અંદર હોવા જ જોઈએ. મા ભગવતી, ભગવાન, આ મનુષ્યનું કામ. પરંતુ મિત્રો, મનુષ્ય અત્યારે દિવસ રાત ખાવા પીવાના શોખીન થઈ ગયા છે અને જેને મનુષ્યનો જે આહાર છે એ આહાર મૂકી અને ઘણા લોકો બીજા આહારે પણ વળગ્યા છે. અત્યારે તમામે તમામ ઘણા ખરા એવા લોકો છે કે લગભગ 40% લોકો એવા હશે કે લગભગ માંસાહારી છે અને નશો કરવા વાળા. મિત્રો, આ મનુષ્યને મોસ ખાવા માટે ભગવાને ઉત્પન્ન કર્યા નથી, દારૂ પીવા માટે પણ ઉત્પન્ન કર્યા નથી. આપણા શરીરની રચના પરમાત્માએ કરી છે. આખા શરીરના જે જે અંગો આપણને આપ્યા છે ભગવાને, આ તમામે તમામ અંગો મહામૂલા છે અને તેનું કોઈ મૂલ થાય એવું નથી, કોઈ વ્યક્તિ ખરીદી શકે તેમ અને મળે તેવું નથી. પરંતુ અત્યારના લોકોને ખ્યાલ નથી કે અમને આ બધું ભગવાને મફત આપી દીધું છે, એટલે તેની કદર નથી. જેને આંખો ના હોય અને જે અંધાપો હોય એ વ્યક્તિની તમે પરિસ્થિતિ જુઓ તો ખ્યાલ પડે. જેને પગ નથી તેની પરિસ્થિતિ જુઓ તો ખ્યાલ પડે. જેને જેને એક એક અંગની ખામી છે શરીરની અંદર, તે વ્યક્તિ જીવનભર કેટલી તકલીફ વેઠે છે. પરંતુ જેને તમામ વસ્તુ ભગવાને આપી છે મફતમાં, એનો મનુષ્યને ગર્વ હોવો જોઈએ, ભગવાન ઉપર શ્રદ્ધા હોવી જોઈએ. પરંતુ અત્યારે નથી. મનુષ્યને ભગવાને 36 પકવાન ખાવા માટે આપ્યા છે. ત્યારે જે ઠીક લાગે અને તેની જેવી કેપેસિટી હોય તે રીતનું તે પકવાન બનાવીને ખાઈ શકે છે. છતાં મનુષ્ય એ પકવાનમાંથી એકે વસ્તુ આરોગતો નથી અને જે નથી આરોગવાની એ વસ્તુ આરોગે છે. ભગવાનના દ્વારે જ્યારે આપણે જે જે કર્મ કરીશું તે કર્મનો બદલો ભગવાનના દ્વારે આપવો પડશે. આ 100% સત્ય છે. ભગવાનના દ્વારે જે જે આપણે કર્મ કરે છે એ તમામે તમામ ત્યાં આગળ લખાય છે. પાપ કર્મ કરે છે કે ધર્મ કરે છે એ તમામે તમામ ત્યાં આગળ જમા થાય છે. અને જ્યારે આપણું આયુષ્ય પૂરું થશે કે પછી વચ્ચે પણ ભગવાન તેનો બદલો લેતો હોય, ગમે તે આપણને શરીરની અંદર પીડા આપીને કોઈ બી રીતે ભગવાન તેનો બદલો લીધા વગર રહેતો નથી. મનુષ્ય અત્યારે જે ન ખાવાની વસ્તુ અત્યારે ખાઈ રહ્યા છે. પરમાત્માએ મનુષ્યને ઘણા એવા પકવાનો આપ્યા છે કે ભલે ગમે તેટલા તે આરોગી શકે છે, ખાઈ શકે છે અને તે પરમાત્માને પણ ભોગ ચડાવી શકે છે. પરંતુ અત્યારનો મનુષ્ય, અત્યારનો વ્યક્તિ મોજ શોખની અંદર મદિરાપાન, મોસ માટી માટે ઘણા લોકો હોય, પરંતુ આ મનુષ્યનો ખોરાક નથી. શાસ્ત્રમાં એવું વર્ણન છે કે આ રાક્ષસી ખોરાક, મનુષ્ય માટેનો ખોરાક નથી. પરંતુ અત્યારના આ લોકો આ રાક્ષસી ખોરાકને આરોગી રહ્યા છે અને કહે અમે મનુષ્ય છીએ.
રાક્ષસી ખોરાક જે આરોગ્ય એ મનુષ્ય કહેવાને લાયક હોતા નથી. પરંતુ અત્યારે ઘણા લોકો છે, પરંતુ એ અમને ખ્યાલ નથી કે આ જે અમે પાપ કર્મ કરે છે, જે કોઈની હત્યા કરીને અમારે ખાવા માટે ઉપયોગ કરાવીએ છીએ, આ તેનો બદલો અમારે 100% ચૂકવવો પડશે અને ચૂકવવો પડશે. પરમાત્માના ઘેર દેર છે પણ અંધેર નથી. તમે જે જે સત્ય કરશો, પ્રભુ કામ કરશો, મનુષ્યને મદદરૂપ થશો, સારા કામ કરશો, કોઈ ગરીબનો સહારો બનશો, કોઈ દુખિયારાનો આધાર બનશો, કોઈ દીકરીનો ભાઈ બનશો, કોઈ વૃદ્ધ માતા પિતાનો દીકરો બનશો, કોઈનો સહારો થશો, એ પણ ત્યાં આગળ નોંધાવાનો. અને જે જે તમે કર્મ કરશો, સારા કર્મ કરશો, તેનું વ્યાજ શીખે ભગવાન તમને વળતર આપવાના. અને જે જે આપણે ખોટા કર્મ કરીએ છીએ એના વ્યાજ શીખે આપણે ચૂકવવા પડશે. આ પ્રભુનો નિયમ છે. અને તમામ કોઈ વ્યક્તિ આમાં બાકાત નથી. દરેક આ ધરતી ઉપર જે જે મનુષ્ય જન્મ લીધા છે એ તમામને તેના કર્મના કરેલા બદલા ચૂકવવા પડે છે, પડે છે અને પડે છે. આ જ જીવનની અંદર રહી જાય તો બીજો જન્મ લેવો પડતો હોય છે પૂરું કરવા માટે. એવું કોઈ ના સમજતે કે અમે આ જે જે કરી રહ્યા છીએ એનું અમારે કંઈ ચૂકવવું નહીં પડે, પણ એ વાત તદ્દન ખોટી છે. જે જે તમે કર્મ કરશો એનો બદલો ચૂકવવો જ પડશે. સારું કામ કરશો તો તમને તેનું વ્યાજ શીખે વળતર મળશે, અને જો ખોટું કામ કરશો તો તમારે વ્યાજ શીખે ભોગવવું. આ ભગવાનનો નિયમ છે. કારણ કે આ પૃથ્વીની અંદર ઘણા લોકો મનુષ્ય છે અને તેમને ભગવાનની બુદ્ધિ આપી છે, અને જે પશુઓ છે, પક્ષીઓ છે, બીજા અન્ય પ્રાણીઓ જે તે છે એ તમામે તમામ એકબીજાનો આહાર કરે છે, પરંતુ તેમને પાપ લાગતું નથી. એનું કારણ છે કે તે સમજતા નથી, તેમનામાં તે બુદ્ધિ નથી કે મારાથી આ કામ થાય કે ના થાય, હું આ કરીશ તો મને પાપ લાગશે, હું આ કરીશ તો આ ખોટું છે. કારણ કે પશુ પક્ષી પુણ્ય કરી શકતો નથી, પરંતુ પાપ કરે છે. પણ પાપ કરે છે પણ પાપનો તે ભાગીદાર બનતો નથી. એનું કારણ છે કે તેને સમજણ નથી અને તેનો ખોરાક છે, તે ખાઈ શકે છે.
અને ભગવાને તેના ઉપર કોઈ પ્રતિબંધ લગાવ્યો, પરંતુ મનુષ્ય જે એવો છે કે તે સમજે છે કે મારે આ જીવની હત્યા ન થાય અને મારા ખાવા માટે ઉપયોગ કરીને કોઈનો જીવ ના લેવાય, પરંતુ તે લે છે એટલે તેને ભોગવવું પડે. ચોરી મારાથી ના થાય પણ તે કરે છે તો તેને ભોગવવું પડે છે. મારાથી કોઈની હત્યા ના થાય તો પણ તે કરે છે તો તેને ભોગવવું પડે. મારાથી કોઈ પરિસ્થિતિનો સંગ ના થાય પણ એ કરે છે તો તેને ભોગવવું પડે, કારણ કે તે સમજે છે કે મારાથી આ ન થાય, આ ખોટું છે, એટલા માટે મનુષ્યને ભોગવવું પડે. મનુષ્ય જન્મની અંદર ભગવાને બુદ્ધિ આપી છે ને એ વધારાની આપી. તમામ બીજા જે જે જીવ છે તેમાં બુદ્ધિ નથી, છે પણ તેમના મર્યાદા પૂરતી છે. પોતાના વાસરડાને તે બીજું તેની માં છે ખાવા, એક માતાજી એવી છે આપણી મનુષ્યની કે તે તેનું ખાશે નહીં પણ તેના દીકરાને ખવડાવશે, કારણ કે તેને ખબર છે કે મારો દીકરો ભૂખ્યો રહેશે. આ તેને સમજણ છે, પેલાને સમજણ નથી, આટલો જ ફરક. તો આ દુનિયાની અંદર ભગવાને આપણને મનુષ્ય જન્મ આપ્યો છે, તો મનુષ્ય જન્મ સાર્થક કઈ રીતનો થાય અને ભગવાન કયો રસ્તો છે કે આપણે કયા રસ્તે મનુષ્યને ચાલવું જોઈએ? તો જે જે મનુષ્ય છે તેમને પ્રથમ તો કોઈને નડાય, એનાથી ખોટું થાય, વિશ્વાસઘાત થાય, અને જો તેનાથી બને તો કોઈની મદદ કરી શકે, કોઈનો સહારો બની શકે, કોઈને દીકરીને ભાઈ ના હોય તો તેનો ભાઈ બની શકે અને તેની રક્ષા કરી શકે, ગૌ માતાની રક્ષા કરી શકે, વૃદ્ધ માતા પિતા હોય તો તેનો દીકરો પણ બની શકે, કોઈના એના દીકરા ના હોય તો, અને તેની સેવા કરી શકે. આ પરમાત્માનું કામ છે, ભગવાન. આ મનુષ્યને કરવાનું હોય છે. પુણ્યકર્મ આ છે. તીર્થ કરવાથી પુણ્યકર્મ મળતું નથી. તમે ગમે તેટલા તીર્થકર્મ કરશો, ગંગાજીમાં નાશો, તીર્થ કરવા જશો, પરંતુ જે તમારા હાથે જે તમે પુણ્ય કરો છો, ગાયને ઘાસચારો નાખો છો, પારેડાને અનાજ નાખો છો, કોઈ ગરીબ છે તેની રક્ષા કરો છો, કોઈને ઘર નથી તેનો સહારો તમે કરી આપો છો, તમારા પાસે કેપેસિટી છે, કોઈ દીકરીના લગ્ન કરી આપો છો, કોઈ મા બાપ કરઢા છે અને તે દીકરીના લગ્ન નથી કરી શકતા તો તે તમે તેમાં સહભાગી બનો છો, એ તમને પુણ્ય મળે છે અને એ તમારું જમા થાય. બીજું કે કોઈ વૃદ્ધ દંપતી હોય અને એ બીમાર હોય, તેને કોઈ આગળ પાછળ હોય નહીં, તેની કોઈ સેવા કરવા વાળો ના હોય, તો તેની તમે મદદ કરો છો. આ પણ એક પુણ્ય છે. આ બધું ચોપડે લખાય છે અને તમને વ્યાજ છે કે પાછું મળે છે. અને જે તમે ખોટું કામ કરો છો એ પણ વ્યાજ છે કે ભરવું પડે. આ મનુષ્યનો અને ભગવાનનો નિયમ છે. જય માતાજી, જય ભગવાન.